જમ્મુ કાશ્મીરમાં આતંકીઓના હુમલાઓને લઈને પોરબંદર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પૂતળા દહન. રાણીબાગ ચાર રસ્તા પર આતંકવાદીઓનું પૂતળા દહન કરી રોષ વ્યક્ત કરાયો. 3 દિવસમાં 3 હુમલા જમ્મુ કાશ્મીરમાં થયા છે. આતંકીઓના હુમલાઓને લઈને કડક કાર્યવાહીની ઉગ્ર માંગ. પોરબંદર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા 2 મિનિટનું મૌન પાડીને મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે. અહેવાલ અશ્વિન ઠકરાર.
જય શ્રી રામ. આજ રોજ અમે જમ્મુ કાશ્મીરની અંદર જે આતંકવાદીઓએ બસ ઉપર હુમલો કરી અને નાના ભૂલકાઓથી મોટાઓ સુધી એમ 10 વ્યક્તિઓને બેરહમીથી મારી નાખ્યા છે, એના વિરોધમાં અમે લોકોએ આજે સવારે આવેદનપત્ર પાઠવી અત્યારના મૌન એના અને શ્રદ્ધાંજલિ આપી અને પૂતળા દહન કરેલું છે. જે આતંકવાદી પૂતળા દહનનો આજનો કાર્યક્રમમાં અમે બહોળી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ જોડાય અને પોરબંદર વિશ્વ હિન્દુ પરિષદ તરફથી સખત વિરોધ કરવામાં આવે છે અને રાષ્ટ્રપતિ શ્રીને નિવેદન કરવામાં આવે છે કે એ લોકોને સખતમાં સખત સજા થાય. જય શ્રી રામ.